હાલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. તો જો આપણે આજ તો રજા છે, તો હમણાંથી કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો, એટલે આજ કીધું બ્લોગની શરૂઆત કરી દઈએ. આજ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજ તો રવિવારની રજા છે, કારણ કે શેઠને અને કંઈક ગામ બહાર ગામ જવાનું થયું છે એટલે રજા રાખી છે. અને આપણે જો મોજે મોજ છે આજ, થોડાક જાગ્યા મોડા અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજ તો આપણે કંઈ કામ છે નહીં, એટલે ઘડીક આંટા મારીએ અને પછી આપણે તો રજા છે એટલે કીડિયાર પૂરવાની છે. તો કીડિયાર આપણે પૂર્યું, નાળિયેર લઈને નાળિયેરની અંદર આપણે કીડિયારને પૂરીને આપણે નાળિયેર જાજી કીડીઓ હોય ને દાટી આવશું એટલે એને આખા વરસનું થઈ જાય. એ રીતે કાંઈક કીડિયાર આપણે પૂરશું. તો બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહીજો. તો ઘડીક આપણે જઈએ રોડ બાજુ, માવો બાવો ખાઈ પછી આપણે કીડિયારની શરૂઆત કરીએ. હાલો મિત્રો, તો આપણે જો પાન માવા ખાઈને જઈએ હવે ઘેરે. અને હવે આપણે શ્રીફળમાં કંઈક એવી કુલર લોટ ને ગોળ ને તેલ ને એવું નાખીને બનાવીને શ્રીફળમાં ભરી દઈએ, પછી દાટીએ બી આપણે કીડિયું હોય ને. આપણે એક શ્રીફળ અહીંયા પડ્યું છે, તો એને સાલા ઉખાડી નાખીએ. તો પહેલાં આપણે કુલર જેવું બનાવી નાખીએ લોટનું, પછી સાલા ઉખાડીને એમાં ભરી દઈએ નાળિયેરની અંદર. તો ચાલો આપણે પહેલાં કુલર બનાવી નાખીએ ચમકમાં. તો મિત્રો, જો આપણે તૈયાર કરી નાખ્યું છે. આપણે આમાં લઈ લીધો છે લોટ, આ છે ગોળ અને તેલ, આમાં ભેળવી દઈએ અને પછી આપણે કુલર જેવું બનાવી નાખીએ એટલે કીડીઓને મજા આવે. તો પહેલાં આપણે ગોળ ભાંગી નાખી, ગોળ ભાંગીને અંદર ભેળવી દેવી, તેલ નાખીને એટલે કીડીઓને મજા આવે. પછી ચાલો આપણે પ્રોસેસ ચાલુ કરી દઈએ.
તો મિત્રો, તો આપણે કીડીઓ માટે કુલર થઈ ગઈ છે તૈયાર અને આપણે એમાં જો નાખ્યું છે તેલ, ગોળ અને લોટ અને થોડીક ખાંડ નાખી દીધી અને આપણે એ તૈયાર કરી નાખી કુલર. હવે આપણે શ્રીફળ લઈ લઈએ અને એમાં સાલા ઉખાડ નાખીએ અને હોલ પાડીને એમાં ભરી દઈએ કુલર, એટલે શ્રીફળ ભરાઈ જાય ને પછી આપણે દાટી આવીએ. તો ચાલો આપણે શ્રીફળ લઈ લઈએ. તો શ્રીફળ અહીંયા આપણે પડ્યું છે, આ આપણે લઈ લીધું શ્રીફળ. તો ચાલો આપણે શ્રીફળનો ચાલો ઉખાડી નાખીએ. તો શ્રીફળના ચાલા ઉખાડવા જશે હાણસી. તો આ લઈ લીધી આપણે હાણસી. તો ચાલો ઉખાડી નાખી સાલા. તો જો આ આપણું શ્રીફળ છે ને આ છે હાણસી. તો સાલો ઉખાડી નાખવી સાલા. આપણા ઉખડી ગયા છે શ્રીફળને સાલા અને સાલા ઉખાડીને શ્રીફળ આપણું થઈ ગયું છે મસ્ત તૈયાર. તો ચાલો આપણે એમાં હોલ પાડી દઈએ ને કુલર ભરી નાખીએ. આપણી કુલર તૈયાર જ છે, શ્રીફળ તૈયાર જ છે. તો શ્રીફળને હોલ પાડી દઈએ હવે, પછી એમાં ભરી દઈએ. તો મિત્રો, જો આપણે શ્રીફળને હોલ પાડી દીધા છે, તો એમાં આ રીતનું કંઈક કુલર ભરતું જવાનું છે. આમ આ રીતનું આમ અંદર હોલમાંથી ભરતું જવાનું, આખું શ્રીફળ ભરી દેવાનું. તો ચાલો આપણે પહેલાં એ ભરી નાખીએ, બરાબર? પછી આપણે જાય કીડિયારને ના હોય ને દાટી દેવું. ચાલો આપણે શ્રીફળ ભરી લઈએ. તો મિત્રો, જો આપણે શ્રીફળ કચરી કચરીને ભરી લીધું છે, જો મસ્ત ભરાઈ ગયું છે અને એટલી વધી એને આપણે જબલામાં ભરી લઈએ. અને શ્રીફળને તો કચરી કચરીને જો એનાથી આમ કચરી કચરીને મસ્ત ભરી લીધું છે આખું હલો હલ. અને આ જે વધી એ જબલામાં ભરતા જાય અને પડખે પડખે કીડીઓ હોય ને વેરી દઈશું અને શ્રીફળ જાયજી કીડીઓ હોય ને એના પડખે દાટી દઈશું, એટલે એને આખો મહિનો ઉપાધિ નહીં, જડ્યા રાખે એમનો.
જે બે બે મહિને હાલે, બે ત્રણ મહિને હાલે, જે હાલે એ એને રડી જાય. તો ચાલો આપણે હવે નીકળી જઈએ, જબલું ભરી લઈ અને શ્રીફળ લેતા જઈને દાટી આવી. ચાલો તો ત્યાં જઈને હવે આપણે મળશું. હાલો મિત્રો, તો આપણે શ્રીફળે ભરી વાળ્યું છે ને કુલરે જબલમ ભરી વાળે છે ને અમારો વિરાટભાઈ આવી ગયા છે દડે રમીને ઘેરે, એને લેતા જઈએ આપણે. જો આપણે મસ્ત આમાં ભરી દીધું છે. હા, શ્રીફળને જો આમાં કુલરને શ્રીફળને એવું ભરી દીધું.
હમ જો
તો ચાલો આપણે જઈ કીડીઓ હોય ને શ્રીફળને દાટી દઈએ અને એટલે આમાં કીડિયારને પૂરી દઈએ.
જઈ.
ચાલો તો ત્યાં જઈને મળવી. હાલો મિત્રો, તો જો આપણે પહોંચી ગયા છીએ આપણે તળાવમાં અને અહીંયા જો મસ્ત એર છે અમારે પાણીનો, અને અમે અહીંયા આવીએ છીએ રોજ નાવાય તે. મસ્ત એરનું પાણી અમારે ચાલુ છે, સરસ મજાનું પાણી પડે છે. જો મસ્ત સવારમાં અમે રોજ અહીંયા નાવા હોઈએ એવી પીસી કરતા કરતા, અને પાણી બહુ સરસ મજાનું પડે છે. જો કકળિયો પડે અને પાણી બધું અહીંયા જમા થાય. જો આપણે તળાવ અહીંયા છે ગોરધન દાદા, મોટો લીમડો છે, ગાયો બેહે અહીંયા, બધું તળાવ છે. તો આ રીતે અમારે અહીંયા એર છે અને એરે પાણી સારું પડે અને અમે રોજ નાવાય આવી અહીંયા અને નાવાની મજા આવે. સવારમાં એને ગરમ પાણી આવતું હોય, મજા આવી જાય નાવાની.
અને
મસ્ત ધોધ પડે. જો હા, અમારે વિરાટભાઈ આવે નાવા આવે છે ને,
અને ચોખ્ખું પાણી આવે જો,
ચોખ્ખું પાણી આવે જો નર્મદાનું.
એટલે હાબુ નહીં, ઓલું કાંઈ નહીં.
આ રીતે પાણી પડે જો.
અને આ પાણી નર્મદા નદીમાંથી આવે.
હમ તો આ રીતે છે ભાઈ. તો ચાલો આપણે હવે કીડીઓ ક્યાં છે એ ગોતતી પેલા, પછી શ્રીફળ દાટી દઈએ. તો મિત્રો આપણે અહીંયા બધી ગોતતી છે કીડીઓ, પણ હજી ક્યાંય મળતી નથી. તો આ બધી કીડીઓ ગોતતી છે પણ કાંઈ એમાં એ કીડીઓ ક્યાંય એવી મળતી નથી હજી કે ખારી કીડીઓ જાય જે હોય ને ત્યાં શ્રીફળ દાટતી, પણ હવે એ કીડીઓ આમ મળતી નથી. ક્યાંક વાડ બાજુ જોઈ, ક્યાંક વાડ બાજુ ક્યાંક હોય તો જોઈશું. મિત્રો તો કીડીઓ ગોતતી હતી પણ કઈ કીડીઓ.
જડતી નહીં તડકાની. જો જાય આ ઘેર, પણ કીડીઓ કાંઈ જડતી નથી. ચાલો, અહીં ક્યાંક હોય તો જોઈએ. કૂતરા બકરાને સોંટી ગયા હતા મારા બેટા, બે કૂતરા પેટ શીરી નાખ્યું બકરાનું. મારા બેટા એટલા સોંટી જતો. તો આ ગામના જે વિડીયો આ જોતા હોય એ ધ્યાન રાખજો. માણ માણ મેં મેકાયું બકરાને, બે કૂતરા સોંટી ગયા હતા, એક ડોકે અને પેટે. પેટ તો શીરી નાખ્યું આખું બકરાનું. અને છોકરાને દડે રમવા નાના છોકરાને ઓછા મોકલજો, કારણ કે આ કૂતરા સોંટી જાય છે અને આ આનો કાંઈ ભરોસો ન કરાય મિત્રો. એટલે છોકરાને આ મેદાને છે ને દડે રમવા ઓછા મોકલજો. જો આ વિરાટને પૂછો અમારે કેમ સોંટી ગયા હતા. જો હજી કૂતરાના રખડે છે, તમને ઝૂમ કરીને બતાવું. જો કૂતરા રખડે, હજી રખડે છે ને કૂતરા. સીધા બકરાને સોંટી જ જાય. વાડમાં બહાર નીકળ્યા ને બકરા, એક બકરાને સીધું પકડી જ લીધું અને પેટ શીરી નાખ્યું ને એક ડોકે સોંટી ગયું. માણ માણ મેકાયું હતા તો હજી વાહે જ રખડે છે કૂતરા. ઓલા બકરાને લઈને તો આમ વૈયા ગયા રતાભાઈ, પણ હજી કૂતરા વાહે રખડે છે. એટલે મહેરબાની કરીને છોકરાને એકલા નાના છોકરાને મોકલતા નહીં આ મેદાને દડે રમવા તે, કારણ કે આ દડે રમવા આવે ને જો નાના છોકરાને ક્યારેક ઝપટે લઈ લીધા હોય તો મુશ્કેલી મેકાઈ જાય. એટલે મિત્રો તમે મહેરબાની કરીને છોકરાને ન મોકલતા એ દડે રમવા જો મેદાને. અને અમે તો કીડિયાર પૂરવા આવ્યા હતા, કા આ કીડિયાર પૂરતા જ હતા, મારા બેટા પકડી લીધું બકરાને. તો ચાલો આપણે હવે કીડિયાર પૂરી લઈએ. મિત્રો આપણે કીડિયાર પૂરીને વી આવ્યા છીએ ઘેરે. અને કીડીઓ કાંઈ અત્યારે તડકેની કાંઈ દેખાતી નહોતી, કોક કોક દેખાતી હતી. ત્યાં આપણે કુલર ભભરાઈ દીધી, શ્રીફળ નથી દાટ્યું. શ્રીફળ જો આપણે આમાં પાછું લઈને વી આવ્યા છીએ. શ્રીફળ હવે દાટવા જઈશું, પણ હાંજકના ક્યાંક કીડીઓ હાંજકની ટાઢા પોરા દેખાય ને તો ત્યાં શ્રીફળ દાટી દેવું. અત્યારે તડકાની ક્યાંય દેખાતી નહોતી કીડીઓ, એટલે ત્યાં કુલર ક્યાંક ક્યાંક દેખાતી, ત્યાં કુલર આપણે ઝીણી ઝીણી ભભરાઈ દીધી બધી. શ્રીફળ હાંજે હાંજકના દાટી આવશું. તો આપણે જો એટલું કામ કર્યું ને આવ્યા ને કૂતરા જો ત્યાં મેદાને ગયા હતા કે કૂતરા એક બકરીને ડોકે ને પેટે ને સોંટી ગયું. બે કૂતરા હતા, બિચારીને પેટ શીરી નાખ્યું. એટલે મહેરબાની કરીને છોકરાને દડે રમવા ત્યાં જવા ન દેતા, નકર એ કૂતરા બધા શિકારી થઈ ગયા છે અત્યારે. એટલે મહેરબાની કરીને જો મારો વિડીયો જોતા હોય તો છોકરાઓને ત્યાં મેદાને ન જવા દેતા બને ક્યાં સુધી એકલા. કોઈક હારે હોય મોટા તો વાંધો નહીં, પણ આ કૂતરા જો માણ માણ મેં મેકાયું એ બકરીને, એક પેટે ચોંટી ગયું હતું ને એક ડોકે ચોંટી ગયું હતું. તો મહેરબાની કરીને વિડીયો જોતા હોય તો એટલું સમજજો, છોકરાને ન જવા દેતા એકલા. હાલો પછી મળીએ આપણે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અત્યારે હીરાધારે માં ખોડિયારના આશરે. માતાજીનું મંદિર છે, ખીજડો છે, અહીંયા પણ મંદિર છે અને અમારા વિરાટભાઈ છે. તો આપણે અહીંયા સવારમાં જે કીડિયાર પૂરી દીધી હતી તળાવમાં અને નાળિયેર દાટવાનું તો રહી ગયું હતું, કારણ કે બપોર સડી ગયા હતા એટલે કીડીઓ કાંઈ બહાર હતી નહીં, એટલે આપણે અહીંયા આવ્યા. અહીંયા અત્યારે ક્યાંક ક્યાંક કીડીઓ દેખાતી જ ત્યાં આપણે નાળિયેર દાટી દીધું છે અને કાંઈ ને તળાવમાં કંઈ કીડીઓ દેખાણી નહીં, એટલે અહીંયા વી આવ્યા આપણે નાળિયેર દાટી દીધું આપણે કીડીઓ હતી ને. તો મિત્રો આપણે આ વિડીયો બસ અહીંયા જ એન્ડ કરી નાખવો છે. અને એનો નજારો છે બહુ મસ્ત. અત્યારે તો સાડા સો થયા છે સાંજના, પણ નજારો મસ્ત આવે, બહુ ટોપ નજારો આવે. તો આપણે વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરી નાખવો છે. તો આપણે તો આજ કીડિયાર પૂરીને મોજ કરી. તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફરી મળીશું પાછા એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.